નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ અંતર્ગત gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ અને પ્રાકૃતિક આહાર પરિસંવાદ કાર્યક્રમમાં gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં યોજાયો હતો. વડોદરાના અકોટા સર સયાજીનગર ગૃહ ખાતે gujarat રાજ્ય યોગ બોર્ડ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત યોગનો આધાર પ્રાકૃતિક આહાર પરિસંવાદ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં યોજાયો હતો. પરિસંવાદના કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ ભરમોરા, gujarat રાજ્ય યોગ બોર્ડ ચેરમેન યોગ સેવક શિશપાલ, રાજ્ય કોઓર્ડિનેટર રાજેશ પંચાલ તથા ઝોન કોઓપરેટિવ કોઓર્ડિનેટર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના રાજ્યપાલ મહામહિમ આચાર્ય દેવવ્રતજી જેમણે ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા વપરાતા રાસાયણિક ખાતરથી માનવ શરીરમાં થતા ચામડીના રોગ, કેન્સર કે અસાધ્ય જીવલેણ રોગથી બચવા માટે જીવંત ખેતી, ગૌશાળા, ગૌધન રક્ષા અને ઓર્ગેનિક ખેતી આહાર અંગે માર્ગદર્શન આપ્યું હતું તથા સામાન્ય જનતાને ભારતીય સંસ્કૃતિના યોગ અને આહારની મહત્તા સમજાવી લોકોને સાત્વિક અને શુદ્ધ જીવન જીવવાનો માર્ગ બતાવ્યો. તેમજ સમગ્ર ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા થતા યોગ કાર્યની રૂપરેખા આપી જીવનમાં યોગનું કેવું અને કેટલું મહત્વ છે તે અંગેની પણ માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો, યોગ પ્રેમીઓ તથા સરકારી ખાતાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં પ્રજાજનો કાર્યક્રમમાં જોડાયા હતા.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં આખી દુનિયા યોગની શરણે છે. આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શનમાં, આદરણીય હર્ષભાઈ સંઘવીજીના નિર્દેશનમાં આ gujarat રાજ્ય યોગ બોર્ડ કાર્યરત છે. આખા ગુજરાતભરમાં યોગને એક જન આંદોલન બન્યું છે. આજે અમે વડોદરા શહેરમાં છીએ. આજનો કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પધાર્યા છે અને એમના માર્ગદર્શનમાં યોગ અને પ્રાકૃતિક આહાર વિશેનો કાર્યક્રમ રાખ્યો છે કે લોકો યોગની સાથે સાથે સાત્વિક અને પ્રાકૃતિક આહાર સાથે પણ જોડાય. દિવસે દિવસે રોગો વધે છે, ડાયાબિટીસ છે, હાર્ટ એટેક છે, કેન્સર બહુ વધી રહ્યું છે. મેડિકલ સાયન્સનો સ્ટેટમેન્ટ અને ડબ્લ્યુએચઓનો સ્ટેટમેન્ટ છે કે દરેક વ્યક્તિના શરીરમાં પ્રી કેન્સર સેલ છે. અગર એને શરીરમાં દસ ગુણા ઓક્સિજન રોજ વધારી દે તો એ કેન્સરથી બચી શકે, એ એમ્સનું સ્ટેટમેન્ટ છે. ડબ્લ્યુએચઓનું સ્ટેટમેન્ટ છે કે આવનાર દસ વર્ષમાં ભારતના એંસી ટકા લોકોને કેન્સર થવાની શક્યતા છે, કારણ કે જે પેસ્ટિસાઇડ, યુરિયા, ડીએપી અને જંતુનાશક દવાઓ આપણે વાપરીએ છીએ, જે અનાજ, ફલ, શાકભાજી ખાઈએ છીએ એ બધા વિષેલા થઈ ગયા છે. એનાથી રોગો વધી રહ્યા છે, કેન્સર વધી રહ્યા છે. એની અવેરનેસ માટે gujarat રાજ્ય યોગ બોર્ડે અહીંયા વડોદરાથી એક નવી પહેલ શરૂ કરી છે, જે માન્ય ગવર્નર સાહેબના માર્ગદર્શનમાં વડોદરામાં પ્રથમ કાર્યક્રમ છે. એવા અમે તેત્રીસ જિલ્લામાં કાર્યક્રમ મહામહિમજીની અધ્યક્ષતામાં કરવાના છે. ગવર્નર સાહેબે પ્રાકૃતિક ખેતીને ખૂબ પ્રમોટ કર્યું છે, પ્રાકૃતિક ખેતી, નેચરલ ખેતી. તો હવે નેચરલ આહાર, પ્રાકૃતિક આહાર, નેચરલ ફૂડ પણ લોકો સાથે પહોંચે અને કિસાનોને કિસાનોની આવક ડબલ થાય, આ દેશમાં ઋષિ ક્રાંતિ અને કૃષિ ક્રાંતિનો એક જન આંદોલન બને, એ ભાવથી gujarat રાજ્ય યોગ બોર્ડે આ કાર્યક્રમ બહુ ભવ્ય અને સુંદર આયોજન કર્યું.